નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના ન્યુયોર્ક ખાતે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીનું એંસીમું સેશન ભરાયું છે, જેમાં હવે રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને એક જાહેરાત કરવામાં આવી છે. સેર્ગેઈ લાવરોવ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી છે કે ડિસેમ્બરમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન ભારત આવે તે માટે હવે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ હવે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં નવા સમીકરણનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને આ માટે રશિયાના વિદેશ આપણે વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવ દ્વારા એક અલગ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જે પુતિનની જે આગામી વિઝિટ છે ભારત માટેની ડિસેમ્બરની બે હજાર પચીસની, તે માટેની હવે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તેમના દ્વારા આવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. તો સૌ પ્રથમ આપણે રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવની એ પ્રતિક્રિયા પર નજર કરીએ.
These situations that might arise between India and the United States or India and any other country, I can't consider them a criteria for relations between India and the Russian Federation. We have strategic partnership, as we call it, for a long time, strategic partnership relations. At a certain point, our Indian friends proposed supplementing that term, and we now call it a privileged strategic partnership. And a little bit later, our Indian friends proposed another clarification, and now we call it a particularly privileged strategic partnership. We have full respect for the national interests of India, full respect for the foreign policy that Narendra Modi is, is carrying out to promote these national interests. We hold regular contacts at the highest level. Just recently, Prime Minister Modi and President Putin met in Tianjin at the S C O summit in China. And in December, a visit is being planned to, a visit from Mister Putin is being planned to New Delhi. We have a very extensive bilateral agenda, trade, military, technical cooperation, finance, humanitarian matters, healthcare.
તો હવે સોશિયલ મીડિયામાં એક ઇમેજ ખૂબ જ વાયરલ થઈ રહી છે કે જેમાં થોડાક સમય અગાઉ પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ જે છે Asim Munir અને પાકિસ્તાનના જે વડાપ્રધાન શાહબાઝ શરીફ એ વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાતે ગયા હતા, જ્યાં હવે એમણે Asim Munir જે છે પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ, તેમણે ડોનાલ્ડ ટ્રમ્પને એક બોક્સ બતાવ્યું હતું અને આ બોક્સમાં તમે જોઈ શકો છો જે રેર અર્થ એલિમેન્ટ જે છે તે બતાવવામાં આવ્યા છે.
આમ હવે અમેરિકા અને પાકિસ્તાન વચ્ચે રેર અર્થ એલિમેન્ટને એક્સટ્રેક્ટ કરવા માટે, પાકિસ્તાનમાંથી એક્સટ્રેક્ટ કરવા માટે કરારો કરવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે એ કરારો પર નજર કરીએ તો આપને જણાવી દઈએ કે પાકિસ્તાનના જે ત્રણ પ્રાંત જે છે, એક તો છે અહીંયા અફઘાનિસ્તાન બોર્ડરે આવે છે ખૈબર પખ્તુનવા, એક બીજું જે છે સૌથી મોટો પ્રાંત જે છે એક તો બલુચિસ્તાન, અને ત્રીજું જે છે જે જે ભારત ભારતનું જે છે અને ભારતનું આ જે વિસ્તાર જે છે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનો જે વિસ્તાર છે, જે ગિલગિટ બાલ્ટિસ્તાનનો જે વિસ્તાર છે, તેમાંથી રેર અર્થ એલિમેન્ટને એક્સટ્રેક્ટ કરવા માટે હવે પાકિસ્તાન અને અમેરિકા દ્વારા કરારો કરવામાં આવ્યા છે. જેમાં પાકિસ્તાન અને અમેરિકા વચ્ચે જે અલગ અલગ પ્રકારની જે જે મિનરલ્સ છે, જેમ કે એન્ટીમની, કોપર, ગોલ્ડ, ટંગસ્ટન અને અન્ય જે છે રેર અર્થ એલિમેન્ટને એક્સટ્રેક્ટ કરવા માટેના કરારો કરવામાં આવ્યા છે. અને એની માટે અમેરિકાની જે કંપની છે યુએસએસએમ, એનું ફૂલ ફોર્મ થાય છે યુનાઇટેડ સ્ટેટ્સ સ્ટ્રેટેજિક મેટલ્સ, એ પાકિસ્તાનમાં પાંચસો બિલિયન ડોલરનું રોકાણ કરશે અને સાથે જ એની એની સાથે એક કંપની જોડાશે જેનું નામ છે F W O, Frontier Workers Organisation, જે પાકિસ્તાની સેનાની કંપની છે. અને આ બે જે કંપની છે યુએસ સ્ટ્રેટેજિક મિનરલ્સ અને ફ્રન્ટિયર વર્કર્સ ઓર્ગેનાઇઝેશન, આ બે કંપનીઓ મળીને પાકિસ્તાનમાં જે રેર અર્થ જે મિનરલ્સ છે તેનું એક્સટ્રેક્શન કરવા જઈ રહ્યા છે. અને ખાસ કરીને જે ત્રણ પ્રાંત જે આપણે નકશામાં જોયા, ખૈબર પખ્તુનવા, પછી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનું જે આવેલું છે ગિલગિટ બાલ્ટિસ્તાન અને સાથે જ જે બલુચિસ્તાનનો જે વિસ્તાર છે તેમાં આ રેર અર્થ એલિમેન્ટનું એક્સટ્રેક્શન કરવાનું આયોજન પાકિસ્તાન અને અમેરિકા દ્વારા કરવામાં આવ્યું છે. અને ફાઇવ હંડ્રેડ બિલિયન ડોલરના કરારો બે દેશોની કંપની વચ્ચે કરવામાં આવ્યા છે. હવે આપણે થોડું રેર અર્થ એલિમેન્ટનું આંતરરાષ્ટ્રીય સંબંધોમાં મહત્વ જોઈએ તો આ રેર અર્થ એલિમેન્ટ છે શું? રેર અર્થ એલિમેન્ટ એક એવી ધાતુઓનો, એટલે સત્તર ધાતુઓનો એક સમૂહ છે જેનો ઉપયોગ wind turbine, electric motor, aircraft, mobile, speaker, laptop, computer, hard drive અને ટેલિવિઝન બનાવવા થાય છે. એટલે હાલમાં તમે તમારી આજુબાજુ જેટલી પણ મોટા ભાગની જે ઇલેક્ટ્રિક સાધનો જુઓ છો, ઇવન ઇલેક્ટ્રિક વ્હીકલ જુઓ છો અને તે સિવાયના પણ જે મોટા ભાગના જે સાધનો છે તેમાં આ રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ થાય છે, આ સત્તર ધાતુઓનો ઉપયોગ થાય છે. એક વસ્તુ તમને સમજાવું, જેમ કે એક મેગાવોટ વિન્ડ એનર્જી માટે એકસો એકોતેર કિલો રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ થાય છે.
એક ફાઇટર જેટમાં ચારસો સત્તાવીસ કિલો રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ થાય છે, જ્યારે એક ન્યુક્લિયર સબમરીનમાં ચાર પોઈન્ટ બે ટન જેટલા રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ થાય છે. વાત કરીએ, આજકાલ આઈફોનનો ક્રેઝ છે, આઈફોનમાં પણ આ રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ થાય છે. જેમ કે બે હજાર આઠમાં જે આઈફોન આવ્યો તેના કેમેરામાં ડિસ્ટોર્શન ઓછું કરવા માટે લેન્થેનમ નામના રેર અર્થ એલિમેન્ટનો ઉપયોગ કરવામાં આવેલો છે. આમ રેર અર્થ એલિમેન્ટ જે છે તે આપણે ત્યાં અત્ર તત્ર સર્વત્ર તેનો ઉપયોગ થાય છે. તો હવે અમેરિકાને શું જરૂર પડી કે પાકિસ્તાનમાં રેર અર્થ એલિમેન્ટનું જે એક્સટ્રેક્શન કરવા માટે આ ટ્રીટીના પર હસ્તાક્ષર કરવા પડ્યા? તો તેનું સૌથી મોટું કારણ છે ચાઇના. તો ચાઇના પાસે આ રેર અર્થ એલિમેન્ટમાં લગભગ એંસીથી નેવું ટકા જેટલી એની મોનોપોલી છે અને સાથે જ ચાઇનાએ પોતાને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરીને રેર અર્થ એલિમેન્ટનું જે એક્સટ્રેક્શન છે અને એની જે પ્રોસેસ છે તેમાં પણ ખૂબ મોટા પાયે નિષ્ણાંત શક્તિ, એટલે કે એ જે નિષ્ણાંત જે છે એમનો અનુભવ એમણે હાંસલ કર્યો છે. અને હમણાં થોડાક સમય પહેલાં આપણે જોયું કે ચાઇના અને યુએસ વચ્ચે ટ્રેડ ડીલ પર બે દેશોએ હસ્તાક્ષર કરવા માટે રાજી થયા, કેમ કે જ્યારે અમેરિકાએ ચાઇના પર ખૂબ મોટા પાયે લગભગ દોઢસોથી બસો ટકા જેટલા ટેરિફ લગાવ્યા ત્યારે ચાઇનાએ ધમકી આપી હતી કે અમે હવે અમેરિકાને રેર અર્થ એલિમેન્ટ નહીં આપીએ અને તેના કારણે જે યુએસની જે ઓટો ઇન્ડસ્ટ્રી છે તેની પર ખૂબ મોટા પાયે જોખમ ઊભું થઈ ગયું હતું. અને આ જ કારણ છે કે હવે અમેરિકાએ ચાઇનાને કાઉન્ટર કરવા માટે પાકિસ્તાન તરફ મીટ લગાવી છે અને પાકિસ્તાનમાં જે બલુચિસ્તાન છે, ખૈબર પખ્તુનખ્વા છે અને ગિલગિટ બાલ્ટિસ્તાનના જે વિસ્તાર છે તેમાંથી રેર અર્થ એલિમેન્ટનું જે એક્સટ્રેક્શન કરવા માટે હવે ટ્રીટી પર હસ્તાક્ષર કરવામાં આવે છે, જેમાં યુએસએસએમ એટલે કે યુએસ સ્ટ્રેટેજિક મિનરલ્સ અને ફોરવર્ડ વર્કિંગ જે ઓર્ગેનાઇઝે ફ્રન્ટિયર વર્કિંગ ઓર્ગેનાઇઝેશન જે પાકિસ્તાની સેનાની જે કંપની છે, બે વચ્ચે કરારો કરવામાં આવ્યા છે. તો બદલામાં હવે એક એવો નેરેટિવ પર ચાલી રહ્યો છે કે પાકિસ્તાની સેના જે જે હમણાં જ આપણે ડોનાલ્ડ ટ્રમ્પને અફઘાનિસ્તાનમાં જે બાગરામ એરબેઝમાં જે રસ પડ્યો છે, આ પાકિસ્તાનમાં જે કાબુલની ઉત્તરે એક બાગરામ એરબેઝ આવેલું છે તેમાં એમ ડોનાલ્ડ ટ્રમ્પને ખૂબ રસ પડ્યો છે. તો પાકિસ્તાની સેના તાલિબાન પાસેથી આ બાગરામ એરબેઝને પાછું લેવા માટે અમેરિકાની તે મદદ કરી શકે છે, કારણ કે નવી જે તાલિબાનની સરકાર છે તે બિલકુલ નથી ઈચ્છતી કે બાગરામ એરબેઝને ફરી એકવાર યુએસએને પાછું આપવામાં આવે. અને હવે આ જ કારણ છે કે અમેરિકા અને પાકિસ્તાન વચ્ચે ચાઇનાને કાઉન્ટર કરવા માટે નજદીકિયા વધી રહી છે. તો હવે આપને જણાવ્યું કે ભારતનું હવે શું હોઈ શકે, ભારતની સ્ટ્રેટેજી શું હોઈ શકે? તો આપને જણાવ્યું એમ કે રશિયાના પ્રમુખ જે છે વ્લાદિમીર પુતિન, ડિસેમ્બરના અંતમાં ભારતની મુલાકાતે આવવાના છે, ત્યારે સંભાવના છે કે જે આર્કટિક સર્કલનો જે વિસ્તાર છે ત્યાં આવી જે જે એલિમેન્ટ જે છે, આવા જે જે ખનિજ તત્વો છે તેનું એક્સટ્રેક્શન ભારત અને રશિયા સાથે મળીને કરી શકે છે. કેમ કે ભારતને પણ રેર અર્થ એલિમેન્ટની એટલી જ જરૂરિયાત છે અને થોડાક સમય પહેલાં ચાઇનાએ આપણી પાસે પણ આર્મ ટ્વિસ્ટિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો અને આપણી પર પણ રેર અર્થ એલિમેન્ટની જે નિકાસો જે છે તેની પર પ્રતિબંધ મૂકી દીધો હતો. પરંતુ થોડાક સમય અગાઉ જે વાંગ યી, જે ચાઇનાના વિદેશ મંત્રી ભારત આવ્યા અને એનએસ અજીત ડોભાલ અને આપણા વિદેશ મંત્રી એસ જયશંકર સાથે ખૂબ વિસ્તૃત ઘણા બધા મુદ્દાઓ પર વાતચીત થઈને પછી તો ચાઇનાએ આ પ્રતિબંધો ઉઠાવવાની વાત કરી છે. પરંતુ હવે સંભાવના એ પણ છે કે રશિયા અને ઇન્ડિયા આર્કટિક કાઉન્સ આર્કટિક જે સર્કલ છે, ઉત્તર ધ્રુવનો વિસ્તાર છે, ત્યાંથી આ જે ખનિજ તત્વોનું એક્સટ્રેક્શન કરી શકે છે. હા, આ જે છે અમેરિકા અને પાકિસ્તાન ચાઇનાને કાઉન્ટર કરવા માટે અને ખાસ કરીને અમેરિકા ચાઇના પર જે રેર અર્થ એલિમેન્ટની જે નિર્ભરતા ઘટાડવા માટે હવે તે પાકિસ્તાનની ખૂબ નજીક આવી ગયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.